વાત કરી કોલકાતાની ઘટનાના ગુજરાતમાં પડઘા પડ્યા. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં તબીબોની હડતાળ, ઇમરજન્સી સિવાય તમામ સેવાઓ બંધ કરવામાં આવી. જુનિયર અને સિનિયર ડોક્ટર્સ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. પ્લે કાર્ડ સાથે જુનિયર ડોક્ટર દ્વારા દેખાવ પણ કરવામાં આવ્યો. રાજકોટ કોલકાતામાં બનેલ આ ઘટના, રાજકોટ સિવિલ હોસ્પિટલમાં આજથી ડોક્ટર્સ હડતાળ પર છે. કોલકાતાની ઘટનાથી રાજકોટના ડોક્ટર્સ પણ હડતાળ પર ઉતર્યા. પીડીયુ મેડિકલ કોલેજના જુનિયર અને સિનિયર ડોક્ટર્સ દ્વારા સેવાઓ બંધ કરવામાં આવી છે. ઇમરજન્સી સારવાર સિવાયની તમામ જે સેવાઓ છે એ જુનિયર ડોક્ટર દ્વારા બંધ કરવામાં આવી. એસોસિએશન દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. કોલકાતાની ઘટનાના સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા. સીબીઆઈ દ્વારા સમગ્ર મામલે તપાસ તેજ કરવામાં આવી છે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં તબીબોની હડતાળ, જેના દ્રશ્યો સામે આવ્યા. પ્લેકાર્ડ સૂત્રોચ્ચાર સાથે તમામ લોકોએ પોતાનો વિરોધ નોંધાવ્યો છે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં તબીબોની હડતાળ, દેશભરમાં તેના પ્રત્યાઘાત જોવા મળ્યા છે, ત્યારે ગુજરાતમાં પણ રાજકોટમાં ડોક્ટર્સે હડતાળ પાડી છે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં તબીબોની આ હડતાળ, જુનિયર અને સિનિયર ડોક્ટરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. પ્લેકાર્ડ સાથે જુનિયર ડોક્ટર દ્વારા દેખાવ કરવામાં આવ્યો છે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં તબીબોની હડતાળ.
જે તબીબ પર દુષ્કર્મ અને ત્યારબાદ તેમની હત્યા કરી દેવાની જે ઘટના બની છે તે ખૂબ જ દુઃખદ ઘટના છે. ત્યારે રાજકોટ જે જુનિયર ડોક્ટર્સ એસોસિએશન છે તેમના દ્વારા આજે મોટી સંખ્યાની અંદર એકઠા થઈ અને તેમના દ્વારા આજે વિરોધ પ્રદર્શન જે છે તે કરવામાં આવી રહ્યું છે અને સખ સખત શબ્દોની અંદર આ ઘટનાને તેઓ વખોડી રહ્યા છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર જે જુનિયર ડોક્ટર્સ છે તેઓ આજે ઇમરજન્સી સેવા સિવાય તમામ જે વિભાગો જે છે તેમાં કામથી અળગા રહેવાના છે. ઘણા ડોક્ટર્સો આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. શું માંગ અને આજે વિરોધ પ્રદર્શન?
હું doctor Sandeep Sharma, president G D M P D U medical college રાજકોટથી આપ તમામને જણાવવા માગું છું કે આપણે તારીખ નવ ઓગસ્ટના રોજ કોલકાતા ખાતે આરજીકર મેડિકલ કોલેજમાં એક સેકન્ડ યરમાં ટીબી ચેસ્ટ વિભાગમાં અભ્યાસ કરતી મહિલા તબીબ સાથે એમને હત્યા કરી અને એની સાથે દુષ્કર્મની જે શરમજનક ઘટના બનેલ હતી, ત્યારબાદ અત્યાર સુધી તેના પરિવાર કે એ પીડિતાને કોઈ પણ ન્યાય અને સરકાર દ્વારા જરૂરી પગલાં લેવામાં આવ્યા નથી. તે માટે થઈને ત્યાંના ડૉક્ટરો જે હતા તે શાંતિપૂર્વક વિરોધ પ્રદર્શન અને હડતાલ કરી રહ્યા હતા, પરંતુ ચૌદ તારીખે રાતે બહોળી સંખ્યામાં ટોળું આવી એ ડૉક્ટરો સાથે પણ મારામારી કરે છે. આ કિસ્સો દબાવવા માંગે છે, તેમજ વસ્તુ હોસ્પિટલમાં તોડફોડ કરી અને ત્યાંના જે પુરાવા હતા એ પણ નાશ કરવા માટે પૂરેપૂરો પ્રયત્ન એ લોકો દ્વારા કરવામાં આવે છે. તો આ વસ્તુ છે એ બહુ શરમજનક અને અમાનવીય વસ્તુ છે. એ ખાલી કોલકાતા માટે નહીં, આપણે ભારતભર અને માનવ જાત માટે પણ એક શરમજનક કિસ્સો છે. તેનાથી અત્યારે ફક્ત ડૉક્ટરો જ જે પ્રોટેસ્ટ કરી રહ્યા છે, તો શા માટે ફક્ત ડૉક્ટરો જ આ વસ્તુ કરે? જે મીડિયા માધ્યમ દ્વારા આમ જનતા જોવે છે એને પણ હું અપીલ કરીશ કે આ જે અમારું યોગદાન છે આમાં યોગદાન આપે અને તમામ જે પીડિતાને ન્યાય આપવા માટે એ લોકો પણ યથાશક્તિ પોતાના પૂરતા પ્રયત્નો કરે. બીજું વધુમાં જણાવું કે અમારી માંગ એવી છે કે જે આ પીડિતા છે અને એના પરિવારને પૂરેપૂરો ન્યાય મળે. બીજું કે જે તપાસ થાય એકદમ નિષ્પક્ષ થાય, કોઈ પણ ઢીલી નીતિ ન રાખે અને આ સાથે સંડોવાયેલ જેટલા પણ વ્યક્તિઓ હોય એ પછી કોઈ પણ હોય, જોયા વગર એની સાથે પૂરેપૂરી કડક કાર્યવાહી થાય અને એને સજા મળે.
અન્ય ડોક્ટરો પણ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, શું માંગ, શું માંગ આપ?
अ, अ, हम ये चाहते हैं कि उस लड़की के फैमिली को जस्टिस मिले और वो जो इंसिडेंट हुआ है वो बाहर आए, एज it is जो हुआ है वो बाहर आए। ये जो फ्रेम कर रहा है वो सब नहीं आने का, जो हुआ है, जो एक्चुअली किया है वो पकड़ा जाए, वो जस्टिस चाहिए हमको बस। हम सपोर्ट कर रहे हैं कोलकाता वाले, और हर एक लड़की का प्रॉब्लम है ये, सिर्फ उधर का नहीं है, सिर्फ डॉक्टर का नहीं है। ये हर बार हो रही है और हर बार नीचे अ, दबाई जा रहा है, ऐसा नहीं होने का। We just want justice बस।
તો આ પ્રમાણે અત્યારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે જુનિયર ડોક્ટર્સો છે તે મોટી સંખ્યાની અંદર સિવિલ હોસ્પિટલ જે મેડિકલ કોલેજ આવેલી છે, પીડીયુ મેડિકલ કોલેજ, ત્યાં અત્યારે તેમના દ્વારા જે પ્લેકાર્ડ જે છે તે લઈને અત્યારે વિરોધ જે છે તે કરવામાં આવી રહ્યો છે અને તેમના દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે જે તબીબ ડોક્ટર દુષ્કર્મ અને હત્યા થઈ છે તેમને ન્યાય મળે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, SandeshNews, રાજકોટ.